જો 20 રૂપિયાનો ઓર્ડર છે ને એમાં 40 રૂપિયા એક્સ્ટ્રા, શું વાત છે ભાઈ. અરે ભાઈ સાહેબ, હવે જો ના ના કામ કરવું હોય ને તોય કામ કરવાનું મન થાય. જો 177 રૂપિયાનો ઓર્ડર પડ્યો, પ્લસ ઓલા 25-25 રૂપિયા એક્સ્ટ્રા છે એ, પ્લસ એના સિવાય વરસાદના 15-15 બીજા એક્સ્ટ્રા છે એ, અને ઓલા જે 25% એક્સ્ટ્રા છે એ. ભાઈ સાહેબ, તો કેમ છો વાલાઓ? મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ આજે છે રક્ષાબંધન, જોઈ લો મસ્ત મજાની રાખડીને બંધાઈ લીધી છે બેન પાસે. તો આજે છે રક્ષાબંધન અને આ તમને કહું તો આના નેક્સ્ટ રક્ષાબંધન હતું ને ત્યાં હું પાર્ટ ટાઈમ Zometo માં કામ કરતો હતો, એટલે મેં રજા પાડીને ને આખો દી ભર્યો હતો. ત્યારે કેટલા સવારે 11 વાગ્યાથી તે રાતના 1 વાગ્યા સુધી કે 12 વાગ્યા સુધી મેં કામ કર્યું હતું. ત્યારે મેં કેટલા કંઈક 1600-1700 રૂપિયાનું કામ કર્યું હતું. હવે આજે તો આખો દી ભરવાનો નથી, કારણ કે અત્યારે કેટલા 1 વાગ્યા છે અને આજે હજી કાલે મેં 16 કલાક કામ કર્યું હતું Zometo માં. એનો વિડીયો આના પછી આવશે. તો વિચાર્યું છે કે શું કહેવાય આરામ કરી લઉં અને પછી શું કે સાંજે 7-1 વાગે જાય, 7થી તે 12 1 વાગ્યા 2 વાગ્યા સુધી કરી, એટલે જેટલું એમ ઈચ્છા થાય એટલા વાગ્યા સુધી કરી. કેમ કે આજે ઓફર એ મસ્ત મજાની છે. આ તમને ડાયરેક્ટ ઓફર જ કહી દઉં. ઓફર છે ને ઓલી છે જે ફૂલ ડેની હોય ને કે 12 ઓર્ડર પર કંઈક 300 રૂપિયા એક્સ્ટ્રા, એ રીતે નથી. આ વખતે આમાં છે ને સાંજે 6 વાગ્યાથી લઈને તે રાતના 12 વાગ્યા સુધી છે ને 40 રૂપિયા, હરેક ઓર્ડર પર 40 રૂપિયા એક્સ્ટ્રા છે. એટલે કે 20 વાળો ઓર્ડર પડે તોય 40 રૂપિયા અલગથી એક્સ્ટ્રા, 100 વાળો ઓર્ડર પડે તોય 40 રૂપિયા અલગથી એક્સ્ટ્રા. એવી રીતે 6થી 12ની વચ્ચે, ના 6થી 11ની વચ્ચે છે ને 40 રૂપિયા એક્સ્ટ્રા અને 11થી તે રાતના 3 વાગ્યા સુધી છે ને હરેક ઓર્ડર પર 25 રૂપિયા એક્સ્ટ્રા છે. તો આ એક મસ્ત મજાની છે ને આમાં એક કન્ડિશન એ હોય જે અહીંયા સાઈડમાં છે ને હું સ્ક્રીનશોટ લગાડી દઈ, એમાં કન્ડિશન હોય કે 6થી 12 વાગ્યા વચ્ચે છે ને તમારે ફરજિયાત 3.5 કલાક ઓનલાઈન રહેવાનું. જો એ ક્રાઇટેરિયા તમે પૂરો કરો ને તો જ અલગ અલગ 40 રૂપિયા અને 25 રૂપિયા મળે ને એ એક્સ્ટ્રા તમને મળે. તો હાલો હવે 7 વાગે મસ્ત મજાનો પહેલાં તો ઝોનમાં જઈને ઓનલાઈન થઈ જાઉં. તો ભાઈ મસ્ત મજાનો ઝોનમાં આવી ગયો છું અત્યારે. જો અહીંયા આજે પહોંચ્યો જ છું. તો પહેલાં તો ઓનલાઈન થઈ જાઓ. કેટલા 7:03 થઈ છે. તો ભાઈ ઓનલાઈન થઈ ગયો છું મસ્ત મજાનો. હવે જોઈએ ઓર્ડર કઈ પડે ને અહીંયાથી થોડોક આગળ જાઓ, નકર અહીંયા તો લગભગ ઓર્ડર નહીં પડે. અહીંયાથી આગળ જાઓ ને પછી ઓર્ડર પડે તો પડે. અને બેગ ને બધું હજી બાંધવાનું બાકી છે, તો આગળ જઈને બેગ ને એ બાંધી લઉં. ભાઈ સાહેબ લ્યો, હજી 1 મિનિટ એ નહીં થયો અને ઓર્ડર પડી ગયો. 37 રૂપિયાનો ઓર્ડર પડ્યો અને એમાં જો ઓલા 40 રૂપિયા એક્સ્ટ્રા છે ને, 6થી તે 11 વાગ્યા વચ્ચે 40 રૂપિયા એક્સ્ટ્રા છે, એ 40 રૂપિયા એક્સ્ટ્રા. અહીંયા 2.5 કિલોમીટરથી લેવાનો હોય, ત્યાંથી 3.5 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો હોય. બર્ગર કિંગનો ઓર્ડર. હાલો એક્સેપ્ટ કરી લો જલ્દી જલ્દી. હું વાત છે, તરત જ ઓર્ડર પડી ગયો. તો ભાઈ મસ્ત મજાનો બર્ગર કિંગે પહોંચી ગયો છું. મારી દઉં સ્લાઇડ અને જો કે રસ્તામાં જ ઓલો અવાજ આવી ગયો તો ઝૂપ કરીને ઓર્ડર રેડી થઈ જાય અને એનો એટલે ઓર્ડર રેડી જ છે. તો જોઈ લો ભાઈ ઓર્ડર રેડી છે મસ્ત મજાનો. કંઈ નહીં જઈને લઈ લઈ. અલા જેસીબી, ભાઈ જેસીબીનો પંખો આવ્યો છે, લઈ લેજો બધા જેને જેને લેવો હોય. તો ભાઈ મસ્ત મજાનો ઓર્ડર વોર્ડર લઈ લીધો છે અને રસ્તામાં જ મેં બેગ બાંધી લીધું છે. અને આ ઓર્ડર 3.5 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. તો હાલો જલ્દી જલ્દી નીકળીએ. મને પહેલાં લાગતું હતું કે ને આજે વધારે ટ્રાફિક આવે, પણ અટાણું એટલું બધું ટ્રાફિક નડ્યું નથી. પછી કંઈ ખબર નહીં ભાઈ શું થાય હાલત. તો હાલો જલ્દી જલ્દી નીકળીએ.
તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલેવર, મારી દીધો ડિલેવર. તો ટોટલ 40, 50, 60 ને 70, 67 રૂપિયા મળ્યા. 6.1 કિલોમીટર ખેંચો, 27 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. ભાઈ, આ 40 રૂપિયા એક્સ્ટ્રા દેખાય એટલે કામ કરવાની કેવી મજા આવે, કંઈક અલગ જ ઉત્સાહ આવે. અને ભાઈ, હું તમને એક વાત પૂછું, અત્યારે છે ને હું આ બર્ગર કિંગનો ઓર્ડર લેવા ગયો હતો ને, લ્યો તરત ઓર્ડર પડી ગયો. કંઈ નહીં, આ 20 રૂપિયાનો નાનો ઓર્ડર છે. જો 20 રૂપિયાનો ઓર્ડર છે ને એમાં 40 રૂપિયા એક્સ્ટ્રા, શું વાત છે ભાઈ. જો 1.8 કિલોમીટરથી લેવાનો ને 1 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો છે. કંઈ નહીં, પહેલાં તો એક્સેપ્ટ કરી લઉં. હા, તો હું એમ કહેતો હતો કે શું કહેવાય, અત્યારે હું બર્ગર કિંગનો મેં ઓર્ડર લે, અરે ભાઈ સાહેબ બોલવા જ નથી દેતો, પાછો બીજો ઓર્ડર પડી ગયો. જો મલ્ટિપલ ઓર્ડર, હે ભગવાન. 70 રૂપિયા પ્લસ 80, જો 70 રૂપિયાનો ઓર્ડર ને 80 રૂપિયા ઓલા ઇન્સેન્ટિવ મળ્યું છે એક્સ્ટ્રા, જે પર એક ઓર્ડર પર કે 40 રૂપિયા એક્સ્ટ્રા છે ને. હાલો એક્સેપ્ટ. એક મિનિટ, હજી કંઈ બોલવું નથી, પાછો ત્રીજો ઓર્ડર પડી જાય તો. તો ભાઈ, હું એમ કહેતો હતો કે હું બર્ગર કિંગે પહોંચી ગયો ને, તો અહીંયા મને એક ભાઈ ભેગા થયા હતા, તો એટલે એ રાઇડર છે. તો એણે મને કીધું કે આ ચેનલ મોનિટાઈઝ કરવા માટે એને શું ક્રાઇટેરિયા જોઈએ, એટલે કે આપણે જે યુટ્યુબ ચેનલ બનાવીને એમાં પૈસા કઈ રીતે આવે, એટલે પૈસા આવે ને તો એની માટે શું શું મતલબ ક્રાઇટેરિયા પૂરો કરવો પડે. શોર્ટ્સનો અલગ હોય, યુટ્યુબ ચેનલનો અલગ હોય છે, અને એના સિવાય બીજી પણ બે ત્રણ વસ્તુ. એમણે ઘણા, એમ તો જોવા જઈએ ને તો એણે ઘણા સવાલ પૂછ્યા મને. તો પછી મેં એમ તો એમને જ બધા જવાબ આપી દીધા હતા કે આ રીતે ચેનલ બને, આ રીતે બધું થાય, આ રીતે ચેનલ મોનિટાઈઝ થાય. પણ પછી મને વિચાર આવ્યો, મેં કીધું હે ને મહિનામાં હે ને એકાદો વિડીયો હું એવો અપલોડ કરું જે ખાલી યુટ્યુબ વિશે હોય, એટલે જેટલી મને નોલેજ છે ને એ બધી હું એમાં વિડીયોમાં કહું કે આ રીતે ચેનલ મોનિટાઈઝ થાય. પછી એમાં એક ગૂગલ એડસેન્સનો પિન આવે જેમાં પૈસા જમા થતા હોય, એ બધું ડિટેલ આપું. મતલબ ટૂંકમાં ક્યારેક સારા વિડીયો પર વ્યૂ આવી ગયા તો એટલા વિડીયોના વ્યૂ પર કેટલા પૈસા મળે, આ તે બધી ડિટેલ આપું. તો તમારું શું કહેવું, એવો એક એવા વિડીયો યુટ્યુબના બનાવું કે નહીં? પછી વિડીયો એડિટિંગના હોય કે કોઈકને વિડીયો એડિટિંગ નોર્મલનામાં નોર્મલ વિડીયો એડિટિંગ ન આવડતું હોય તો એમાં વિડીયો એડિટિંગ કઈ રીતે કરવું એ બધું શીખવાડું. તો તમારું શું કહેવું, જો તમે જાણવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, તો હું એવા વિડીયો બનાવવાનું ચાલુ કરી. પણ હા, એ વિડીયો છે ને મહિનામાં એકાદો જ નાખી, કારણ કે મેન તો આપણો આ ફૂડ ડિલિવરી ને એ બધાનો કોન્ટેન્ટ છે, તો એ કોન્ટેન્ટ સ્પોઇલ ના થાય એટલા માટે. તો કંઈ નહીં, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને હવે તો જલ્દી જલ્દી ઓર્ડર લેવા જઈએ, કારણ કે બે ઓર્ડર છે. હાલો ભાગીએ. તો ભાઈ, આ લક્ષ્મી રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું અને અહીંયા ભીડ તો જોઉં જો, અહીંયા અંદરથી અહીંયા બહાર લગીને બધા લાઈનમાં ઊભા છે. ભાઈ, લોકડાઉન પાછું આવી ગયું, નોટબંધી પાછી થઈ ગઈ, જોઈ લો. ખાવા માટે હવે લોકો લાઈન લગાડે છે અને સુરતની પબ્લિક ખાવા માટે લાઈન ના લગાડે તો એના માટે લાઈન લગાડે. અને જોઈ લો, મારી દઉં સ્લાઇડ, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. તો ભાઈ જોઈ લો, બંને ઓર્ડર રેડી છે, ઓર્ડર રેડી, ઓર્ડર રેડી. અને સારી વસ્તુ એ છે કે બંને ઓર્ડર છે ને અહીંયાથી જ લેવાના છે. તો હાલો જલ્દી જલ્દી અંદર જઈને લઈ લઉં મસ્ત મજાના. સેમ કસ્ટમર હોય ને તો મજા આવી જાય. તો ભાઈ, બંને ઓર્ડર મસ્ત મજાના લઈ લીધા છે. અને પહેલો ઓર્ડર એટલે કસ્ટમર તો સેમ નથી, અલગ અલગ જગ્યાએ દેવા જવાના હોય. તો પહેલાં આમને દેવા જવાના છે, એટલે અહીંયા નંબર તો લખ્યો હોય, પણ તો એ હું શું કરું કે જે પહેલાં દેવા જવાનો હોય ને એમાં આમાં ગાંઠ માર લઉં, આ ખુલ્લો રાખો એટલે ખબર પડી જાય કે આ ઓર્ડર દેવા જવાનો. તો હાલો જલ્દી જલ્દી પહેલાં તો આ ઓર્ડર દેતા આવીએ. અરે બસ, પણ હવે કેટલી લાઇટ મગજનું.
ચાલો, જલ્દી જલ્દી આ ઓર્ડર દેવા જાય. તો ભાઈ, આ પહેલો ઓર્ડર મસ્ત મજાનો કસ્ટમરને દઈ દીધો છે ને અહીંયા ઉપર જો કેશ લિમિટ પૂરી થઈ ગઈ, પાછા પૈસા એડ કરવા પડશે. તો કંઈ નહીં, હાલો, પહેલાં તો મારી દો ઓર્ડર ડિલિવર. હવે જલ્દી જલ્દી પહોંચી જાય બીજા એડ્રેસ પર. કેટલા? 6.4 કિલોમીટર જવાનું છે. તો હાલો, ભાગીએ જલ્દી જલ્દી. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે ને કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર હતો, પૈસા લઈ લીધા છે અને 2000 રૂપિયા મેં એડ કરી નાખ્યા. મેં કીધું નકર માઇનસમાં વયું જાય પાછું. તો હાલો, મારી દીધો ઓર્ડર ડિલિવર અને 72 રૂપિયા મળ્યા અને બીજા ઓલા આ 80 રૂપિયા જે ઓલા એક્સ્ટ્રા હતા એ શું વાત છે. 9.1 કિલોમીટર ખેંચ્યું, 43 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. 9 કિલોમીટરના કેટલા? 150 રૂપિયા મળ્યા. 40 40 રૂપિયા ઇન્સેન્ટિવ આપે એટલે કેટલા મસ્ત મજાની કમાણી દેખાય અને કામ કરવાની મજા આવે, મોટિવેશન મળે ભાઈ, પૈસા વધારે મળે તો. ચાલો, કંઈ નહીં, મસ્ત મજાનો નવો ઓર્ડર પાડી દો હવે. ભાઈ, હજી 2 જ મિનિટ થઈને તરત જ ઓર્ડર પડી ગયો. જો, 23 રૂપિયાનો ઓર્ડર છે, નાનો ઓર્ડર જ છે અને 40 રૂપિયા એક્સ્ટ્રા જે ઓલા મળે છે એ જોઈ લ્યો. 23 રૂપિયાનો ઓર્ડર ને 40 રૂપિયા એક્સ્ટ્રા, વાહ રે વાહ. બસ આવા નાના નાના જે પડ્યા કરે ને તો મજા આવે, કેમ કે ઓલો નાનો ઓર્ડર પડતો હોય ને એક્સ્ટ્રા વધારે મળતા હોય એટલે. ચાલો, કઈ નહીં, પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. 1 કિલોમીટર લેવાનો છે અને અહીંયાથી 1.7 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. મેકડોનલ્ડનો ઓર્ડર છે. તો ભાઈ, મસ્ત મજાનો મેકડોનલ્ડે પહોંચી ગયો છું. મારી દઉં સ્લાઇડ, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. તો ભાઈ, મસ્ત મજાનો ઓર્ડર રેડી છે. શું વાત છે ભાઈ, આ રીતે જ ઓર્ડર રેડી રાખો, અમારે ટાઈમ વેસ્ટ તો ન થાય, કારણ કે 40 રૂપિયા આજે એક્સ્ટ્રા મળે છે. તો કંઈ નહીં, હાલો, અંદર જઈને જલ્દી જલ્દી ઓર્ડર લઈ લો. તો ભાઈ, મસ્ત મજાનો ઓર્ડર લઈ લીધો છે, મોટો ઓર્ડર છે, મોટા વરાછા દેવા જવાનો છે. હાલો, જલ્દી જલ્દી પહોંચી જાય. અહીંયા જો એટલી બધી અહીંયા બધી જગ્યાએ પાર્કિંગના લોચા છે. મેં ઓલા હે ને સામે આગળની સાઈડ ગાડી પાર્ક કરી નાખી. મેં કીધું હાલો પાર્કિંગ અહીંયા મળીએ નહીં, ખોટે ખોટે પોલીસવાળા બોલીસવાળા ઉપાડી ગયા તો. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. ચાલો, આ કેશ ઓન ડિલિવરી એવો કંઈ નહીં, હાલો, પૈસા લઈ લીધા છે. મારી તો ઓર્ડર ડિલિવર, મારી દીધો ઓર્ડર ડિલિવર. 28 રૂપિયા ઓલા મળ્યા અને 40 બીજ 40 50 60 70 70 રૂપિયા મળ્યા. 4.2 કિલોમીટર થઈ છે, 17 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. Very good. ભાઈ, હજી 2 જ મિનિટ થઈને તરત જ ઓર્ડર પડી ગયો. 28 રૂપિયાનો ઓર્ડર છે અને 40 રૂપિયા તો આપણે જે એક્સ્ટ્રા આપે એ તમને ખબર જ છે. અહીંયાથી 1.7થી લેવાનો છે અને 2.5 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. તો હાલો, સૌથી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. વાહ રે વાહ. ભાઈ, પાછી કેશ લિમિટ પૂરી, એટલે કે આ ભાઈએ કેશ ઓન ડિલિવરી કર્યું છે. જો પાછા એણે પૈસા દીધા તો પાછા મારે જો પૈસા એડ કરવા પડે. હજી આગળ મેં 2000 તો એડ કર્યા, એકાઉન્ટમાં કંઈ વધવા જ નહીં દે. કંઈ નહીં, હાલો, બીજું તો હું બીજો કંઈ ઓપ્શન નથી.
પછી જલ્દી જલ્દી લાપીનોઝથી ઓર્ડર લઈ લીધો અને કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો. ઓર્ડર કેશ ઓન ડિલિવરીનો હતો, 1600 રૂપિયાનો. કસ્ટમરને ઓર્ડર દઈને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક 34વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, જેમાં 40 રૂપિયા અલગથી એક્સ્ટ્રા હતા મેકડોનાલ્ડનો. એ પછી એક 64વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. એના પછી એક 36વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. એના પછી એક 25વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. પછી 24વાળો ઓર્ડર પડ્યો વાડીલાલ આઈસ્ક્રીમનો. જલ્દી જલ્દી રેસ્ટોરન્ટથી ઓર્ડર લઈ લીધો અને કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો.
ભાઈ, આ ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે. મારી દઉં ડિલિવર. એડ્રેસ ફ્લેટનું નાખ્યું હતું ને ક્યાંક ગાર્ડનમાં બેઠા હતા, પછી ઓર્ડર આપી દીધો છે.
24 રૂપિયા મળ્યા અને બીજા 40 રૂપિયા અલગથી ઇન્સેન્ટિવ. 3.5 કિલોમીટર ખેંચ્યું, 14 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને અત્યારે કેટલા વાગ્યા છે? જો અત્યારે છે ને 11 વાગી ગયા છે. એટલે હવે 40 રૂપિયા જે એક્સ્ટ્રા હતા ને એ નહીં મળે, એટલે મળશે મળશે મળશે. એના સિવાય અત્યારે જો એટલે આ 6થી 11ની વચ્ચે છે ને મારું ઇન્સેન્ટિવ કેટલું છે, 40 40 રૂપિયા એક્સ્ટ્રા મળે ને 320 જેટલું ઇન્સેન્ટિવ થયું. એમાં હવે જે ઓર્ડર પડશે ને 11 વાગ્યા પછી, એમાં 11થી કે 3 વાગ્યા વચ્ચે છે ને 25 રૂપિયા એક્સ્ટ્રા મળશે. એટલે જોઈએ આપણે ઇન્સેન્ટિવ જો આમાં અત્યારે બતાવીએ ટોટલ. ઓહો, અચ્છા ઓકે, તો 400 રૂપિયા જેટલું અત્યારે મને ઇન્સેન્ટિવ મળ્યું છે. 7 વાગે, એટલે આ તો 6થી 11ની વચ્ચે, પણ આપણે હા મેં 7 વાગે ચાલુ કર્યું હતું ને, તો 7થી 11ની વચ્ચે ટોટલ મેં 10 ઓર્ડર કમ્પ્લીટ કરી નાખ્યા. ભાઈ સાહેબ, નાના નાના ઓર્ડર પડતા હતા ને ધડાધડ ઓર્ડર પડતા હતા અને કામ કરવાની કંઈ મજા જ અલગ આવતી હતી હો. તો 400 રૂપિયા તો ઇન્સેન્ટિવ છે, પછી એના સિવાય હજી જે ઓલા ઓર્ડરના પૈસા અલગ થયા. હવે ઓર્ડરના પૈસા કેટલા થયા હોય એ મને અત્યારે ખબર નથી. તો હવે જે ઓર્ડર પડશે ને તો એના પર આપણે 25 રૂપિયા એક્સ્ટ્રા પડશે. અત્યારે અહીં જો, એટલે આ જો 1100 દેખાય ને, 1100 સમજી ન બેસતા કે ભાઈ ઓહો 1100 રૂપિયાની કમાણી થઈ કે નહીં. કાલે જે 12 વાગ્યા પછી મેં ને 5 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા, એને આમાં પૈસા એડ છે. તો અત્યારે ભાઈ આવું છે. હવે મસ્ત મજાનો ઓર્ડર પડી જાય તો સારું. કેટલા 11 વાગ્યા છે. વિચારું તો છું આવી રીતે જો મસ્ત મજાના ઓર્ડર પડ્યા કરીએ ને તો રાતે 3 વાગ્યા સુધી ખેંચી લેવું છે આજે તો. ભાઈ 15મી ઓગસ્ટ આવે એટલે જો મસ્ત મજાનું સર્કલને કેટલું મસ્ત સર્જાયું છે. આમાં ઓલો મિલિટરી ટેન્ક છે અને મસ્ત મજાનો બાજુમાં આપણા ભારત દેશનો ઝંડો. હું વાત છે. 10એક મિનિટથી ઊભો છું અહીંયા, ઓર્ડર પડ્યો નથી હજી. અહીંયા સબવે છે ને એની સામે છું, તો જોઈએ હવે ઓર્ડર કઈ પડે. કેટલું મસ્ત બનાવ્યું છે. તો ભાઈ હજી અહીંયા સામે જ જો બેઠો હતો ત્યાં તો જ ઓર્ડર પડી ગયો. 38 રૂપિયાનો ઓર્ડર છે, ઓલા 25 રૂપિયા એક્સ્ટ્રા. ઓર અરે ભાઈ સાહેબ, અહીંયાથી 4.5 કિલોમીટર લેવા જવાનું હોય ને ત્યાંથી 1.5 કિલોમીટર આજુબાજુ દેવા જવાનું છે. અરે યાર કંઈ નહીં, હાલો 4.5 કિલોમીટર જવાનું. પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. મેં કીધું અહીંયા સબવે છે ને તો અહીંયા ચાર્જિંગમાં ફોન મૂકી દો. હજી ચાર્જિંગમાં મૂક્યો ત્યાં તો ચાલો ઓર્ડર પડી ગયો. કંઈ નહીં, હાલો ભાગીએ રેસ્ટોરન્ટે. તો ભાઈ આ ક્રંચેસેથી મસ્ત મજાનો ઓર્ડર લઈ લીધો છે, મોટો ઓર્ડર હતો. તો હાલો કંઈ નહીં, પહોંચી જઈએ કસ્ટમરની લોકેશન પર. 1.5 કિલોમીટર જેટલું છે. ભાઈ 1900 રૂપિયાનું કેશ ઓન ડિલિવરીનો આવ્યો હતો. હું સાલો લિફ્ટમાંથી ઉપર જતો તો મેં કીધું યાર આ 1900 રૂપિયા રોકડા ન આપે તો સારું, કારણ કે મેં જે અત્યારે આ 2000 આજે ટોટલ 4000 તો મેં એડ કરી નાખ્યા, 2000 આ એડ કર્યા ને લાસ્ટવાળા એ બીજા પાસેથી માંગીને મારા મામાના છોકરા પાસેથી મેં કીધું 2000 મોકલ, મેં કીધું નકર આઈડી બંધ થઈ જાય. એણે મોકલા પછી મેં એડ કર્યા. મારી પાસે ને રોકડા પડ્યા હતા પણ મેં આમાં એકાઉન્ટમાં નહોતા. આજે નાખવા ગયો તો પણ સાલું સીડીએમ મશીન એ બંધ હતા. તો કંઈ નહીં, ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે અને સારું થયું એણે ઓનલાઈન કરી દીધા. મારી દઈએ ડિલિવર, મારી દીધો ઓર્ડર ડિલિવર. 39 રૂપિયા મળ્યા પ્લસ ઓલા 25 રૂપિયા એક્સ્ટ્રા, કેટલા થયા?
40, 50, 60 ને 65, 6.2 કિલોમીટર ખેંચ્યું, 32 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. જો પિકઅપ આઘું હોય ને, એટલે જે આ પિકઅપ હોય ને એટલે 6 કિલોમીટર ખેંચ્યું તો હરખે હરખું થઈ ગયું. બાકી પિકઅપ પાસે હોય ને તો આ કંઈક 25 રૂપિયા મળે ને એનો ફાયદો થાય. તો બસ કંઈ નહીં, મસ્ત મજાનો હવે ઓર્ડર પાડી દો. લ્યો ભાઈ, તરત જ ઓર્ડર પડી ગયો. 40 રૂપિયાનો ઓર્ડર છે અને 25 રૂપિયા ઓલા એક્સ્ટ્રા. અને ભાઈ સાહેબ, 3.5 કિલોમીટર લેવા જવાનું. જો આ પિકઅપ પાસે હોય ને તો કંઈક મજા આવે, તો ચોખે ચોખા પૈસા વધે, નકર આ પિકઅપના તો એમને એમ જાય. કંઈ નહીં, લેવા જવાના ને 2 કિલોમીટર વયા જાઓ, વયા જાઓ તમે. 2 કિલોમીટર આજુ બે એટલે 2.7 કિલોમીટર દેવા જવાના. હાલો, પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લો. મહાલક્ષ્મી fast food. તો ભાઈ, આ મહાલક્ષ્મી જ્યુસેથી ઓર્ડર લઈ લીધો છે. જોરી આ રહ્યો ઓર્ડર. અને ભાઈ, અહીંયા ભીડ જો. આની બીજી ઘણી જેટલી બ્રાન્ચ છે ને, આ બધી જગ્યાએ એટલી ભીડ હોય. નામ કમાઈ ગયા ભાઈ, નામ કમાઈ ગયા એટલે પછી. અને જો કે જ્યુસ ને એ મસ્ત મજાનું આવતું હોય એટલે જ તો એટલી ભીડ જામે, નકર થોડી જામે. કંઈ નહીં, હાલો આપણે કસ્ટમરને અહીંયા પહોંચીએ પહેલાં. ભાઈ, અહીંયા જે અડાજણનું સર્કલ છે ને, અહીંયા જો કેટલું મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે, જોઈ લો. અહીંયાથી અહીંયા સુધીનું. ભાઈ સાહેબ, એક નંબર, એક નંબર. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. ભાઈ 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 ભાઈ. ભાઈ, આ કેશ ઓન ડિલિવરી તો છે ને સાલા દી દીધા. અત્યારે જો 415 રૂપિયાનું કેશ ઓન ડિલિવરીનો આવ્યો. કંઈ નહીં, પૈસા લઈ લીધા છે. મારી દઈએ ડિલિવર, મારી દીધો ડિલિવર ને 40 રૂપિયા ઓલા 25 રૂપિયા એડ. 6.5 કિલોમીટર ખેંચું અને લ્યો ભાઈ, તરત જ નવો ઓર્ડર પડી ગયો. ઓય ભાઈ સાહેબ, 66 રૂપિયાનો ઓર્ડર પડ્યો છે. ઓલા 25 રૂપિયા એક્સ્ટ્રા છે ને 12 વાગ્યા પછી શાયદ કંઈક 20%, 20% કે 15% કે કંઈ ખબર નહીં કેટલા હોય, જોયું નથી મેં, એટલા એક્સ્ટ્રા છે. તો ભૈયા મારી દઉં સ્લાઇડ. અહીંયા પાસેથી જ લેવાનો હોય ને, ત્યાં જો પિકઅપ પાસે હોય ને એટલે કેટલો ફાયદો. આ 4 કિલોમીટર થાય ને આ ટોટલ પૈસા જો ભાઈ સાહેબ. તો પહેલાં તો મારી દઉં, એક્સેપ્ટ કરી લઉં. એક્સેપ્ટ કરી લીધો. અને અત્યારે જો કેટલા વાગ્યા છે, 12:15 થઈ છે અને મારા ફોનમાં 30% ચાર્જિંગ છે. મારે કામ કરવાની તો ઈચ્છા છે પણ ભાઈ ચાર્જિંગ નથી. ચાર્જિંગ ભેગું લઈ આવ્યો છું, પણ કોઈ પણ રેસ્ટોરન્ટ ને તરત જ ઓર્ડર રેડી હોય એટલે તરત લઈને ભાગવું જ પડે, નકર તો અહીંયા 5 એક મિનિટ સુધીનો વેઇટ હોય તો હજી ચાર્જિંગમાં મૂકી દઉં. કંઈ નહીં, જોઈએ હાલો શું થાય. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, અહીંયા તરત જ રેડી જ હતો. ચાલો ચાર્જિંગ થાય તો સારું ફોન. કંઈ નહીં, હાલો ભાગીએ જલ્દી જલ્દી. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. મારી તો ડિલેવર, મારી દીધો ડિલેવર. ને જો આમાં જો 66 રૂપિયા મળ્યા પ્લસ 25 રૂપિયા મળ્યા એટલે કેટલા થાય? 66 ને 5 એડ કરીએ એટલે 70, 70, 80, 90, 90 રૂપિયા મળ્યા. કેટલા કિલોમીટર ખેંચ્યું? 5 કિલોમીટર ખેંચ્યું, 90 રૂપિયા મળ્યા. એટલે ભાવ જોઈ લો તમે, 90 રૂપિયા મળ્યા. એટલે જો આ ફાયદો થાય, 25 રૂપિયા એક્સ્ટ્રા આવ્યો હોય અને 12 વાગ્યા પછી છે ને આપણે કેટલા, હા 25% એક્સ્ટ્રા છે એ છે, પાછા 25 રૂપિયા તો છે. અને ભાઈ સાહેબ જો ભાઈ સાહેબ મોટો ઓર્ડર પડી ગયો. પેલા તો સ્ક્રીનશોટ લઈ લેવા દે મને. સ્ક્રીનશોટ લઈ લીધો, હાલો એક્સેપ્ટ કરી લઉં.
જ્યાંનો એને ભાઈ પહેલાં એક્સેપ્ટ કરી લો ડાયરેક્ટ, બાકી બધું પછી. તો ભાઈ, ચાર્જિંગ હું એટલા માટે કરવાનું કીધું હતું, કારણ કે છે ને એમાં એવું હોય કે 15% હોય ને, 15% પછી એપ્લિકેશન છે ને ઓટોમેટિક બંધ થઈ જાય, કારણ કે છે ને એમાં મતલબ એવું કંઈક હોય કે ભાઈ 15% ઓછું ચાર્જિંગ એટલે એ પછી ઓર્ડર ન પડે ને એવી રીતે હોય. તો અત્યારે મારામાં 26% ચાર્જિંગ છે. હવે જોઈએ, હવે 11% જ્યાં સુધી ખેંચાય ત્યાં સુધીને વચ્ચે જો કોઈ જગ્યાએ ચાર્જિંગ થઈ જાય તો સારું. પણ આજે કામ કરવાની સાચે બહુ મજા આવે, કારણ કે ઓલા 12 વાગ્યા પછી 25% એક્સ્ટ્રા મળે છે, પછી એના સિવાય ઓલા 25 રૂપિયા બીજા એક્સ્ટ્રા મળે છે. કંઈ નહીં, વાતુના વડા બહુ થયા, હવે રેસ્ટોરન્ટે પહોંચીએ. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર આપી દીધો છે અને હવે કામ નથી કરવું અત્યારે. ભાઈ કહે છે કેટલા 1:15 થયા છે, કામ કેમ નથી કરવું? કારણ કે કામ કરવાનું મન તો હતું, પણ બહાર જો અત્યારે વરસાદ આવે છે ફૂલમ ફૂલ, અને જોઈ લ્યો ફૂલમ ફૂલ વરસાદ આવે, એટલે અત્યારે હવે ઈચ્છા નથી થતી કામ કરવાની. પણ જો વરસાદમાં કામ કરે ને એ પાછો એક વસ્તુ તમને કહું, જો ઓલા 25 રૂપિયા એક્સ્ટ્રા આપે એ, પછી એના સિવાય 12 વાગ્યા પછી ઓલા 25% હરેક ઓર્ડર પર આપે એ એક્સ્ટ્રા, અને વરસાદમાં પછી હજી 15 રૂપિયા એક્સ્ટ્રા આપે છે. જો આ ઓર્ડરમાં અત્યારે ડિલિવર કરું એટલે દેખાવે, એક જ મિનિટ હો. તો જો 94 રૂપિયા ટોટલ મળ્યા, પ્લસ ઓલા 25 રૂપિયા. એમાં જો હવે વરસાદના 15 રૂપિયા આવી ગયા, પછી ઓલા જે આ 25 રૂપિયા એક્સ્ટ્રા આવે એ આવી ગયા, અને એના સિવાય ઓલા 25% એક્સ્ટ્રા મળતા હતા ને એ આવી ગયા. એટલે ટોટલ કેટલા 7.4 કિલોમીટરમાં કેટલા મળ્યા? 100 અને 125, 120 આડે ગાળે મળ્યા 7.4 કિલોમીટર. અબે યાર, મારે કામ નથી કરવું, ઓર્ડર પડી ગયો. અરે ભાઈ સાહેબ, હવે જો ના કામ કરવું હોય ને તોય કામ કરવાનું મન થાય. જો 177 રૂપિયાનો ઓર્ડર પડ્યો, પ્લસ ઓલા 25-25 રૂપિયા એક્સ્ટ્રા છે એ, પ્લસ એના સિવાય વરસાદના 15-15 બીજા એક્સ્ટ્રા છે એ, અને ઓલા જે 25% એક્સ્ટ્રા છે એ. ભાઈ સાહેબ, કેટલો મોટો ઓર્ડર પડ્યો. સાચું મારે કામ નહોતું કરવું, પણ હવે આ પૈસા જોઈને મને એમ થાય હાલો કરી નાખું, કંઈ નહીં, એક્સેપ્ટ કરી લો, બીજું તો હું એક્સેપ્ટેડ. તો ભાઈ, આ પહેલો ઓર્ડર લઈ લીધો છે ને હવે બીજો ઓર્ડર લેવા જવાનો છે. 1 પોઈન્ટ એટલે 2 કિલોમીટર જેટલું લેવા જવાનો છે. કંઈ નહીં, આ પહેલો ઓર્ડર મૂકી દઈ બેગમાં. તો ભાઈ, આ બીજા રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું, પણ આ બીજો ઓર્ડર છે ને હજી બને છે. હવે જલ્દી દે તો સારું, નકર પછી ચાલો ઓલા પહેલા કસ્ટમરને ફોન આવે છે કે ક્યાં પહોંચ્યો, ક્યાં પહોંચ્યો. તો ભાઈ, આ બીજો ઓર્ડર એ લઈ લીધો છે. હવે આ પહેલો ઓર્ડર દેવા જવાનો છે. અહીંથી 3.5 કિલોમીટર જેટલું બતાવે છે. તો હાલો જલ્દી જલ્દી ભાગીએ. તો ભાઈ, આ એક કેશ ઓન ડિલિવરીનો આવ્યો અને પહેલો ઓર્ડર તો મેં દઈ દીધો હતો અને આ બીજો ઓર્ડર એ દઈ દીધો છે. મારી દઉં ડિલિવર, મારી દીધો ડિલિવર. જો આ 182 રૂપિયા ઓલા મળ્યા અને એના સિવાય 25-25 રૂપિયા, સોરી હા 25-25 રૂપિયા હજી ઓલા એક્સ્ટ્રા હતા ને એ મળ્યા. અને આમાં આજે 182 હતા ને એમાં વરસાદના જો એડ થઈ ગયા 15-15 રૂપિયા. ટોટલ 12 કિલોમીટર ખેંચ્યું અને 56 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને ભાઈ સાહેબ, જો આ નવો ઓર્ડર એ પડી ગયો.
45 રૂપિયાનો ઓર્ડર છે, એમાં 25 રૂપિયા ઓલા એક્સ્ટ્રા છે. કંઈ નહીં, હાલો ઓર્ડર એક્સેપ્ટ કરી લો. ભાઈ, ટોટલ 3 વાગ્યા સુધી કામ કરવું છે. અત્યારે કેટલા વાગ્યા છે? 2:15 થઈ છે. 3 વાગ્યા સુધી કામ કરવું છે. 3 વાગે જ્યાં ઓર્ડર પડ્યો હોય ને લાસ્ટ, જે ઓર્ડર લાસ્ટ ડિલિવર કરી 3 વાગે, અને ત્યાંથી પછી ડાયરેક્ટ ઘરે વયો જાય, ભલે ગમે એટલા કિલોમીટર થતું હોય, એનાથી વધારે કામ નથી કરવું. તો કંઈ નહીં, હાલો રેસ્ટોરન્ટે ભાગીએ. એ પછી રીચી રીચ નામના રેસ્ટોરન્ટેથી જલ્દી જલ્દી ઓર્ડર લઈ લીધો અને કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. ત્યાં તો 56 રૂપિયાનો ઓર્ડર પડ્યો, એ એક્સેપ્ટ કર્યો. તો ભાઈ, ઓલો 30 વાળો ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે. મારી દઉં ડિલિવર, મારી દીધો ડિલિવર. 52 રૂપિયા મળ્યા અને 25 ઓલા એક્સ્ટ્રા. અને અત્યારે કેટલા વાગ્યા છે? 3 વાગવા આવ્યા છે. 3 વાગવામાં ખાલી 4 મિનિટની વાર છે. ઓફલાઈન એ થઈ ગયો છું, જોઈ લ્યો, ઓફલાઈન થઈ ગયો છું. અને હવે કમાણી બમાણીનું તમને છે ને કાલે આરામથી કહું. એના સિવાય એ કહું કે એક્સ્ટ્રા કિલોમીટર કેટલા ખાઈ જાય, કારણ કે અહીંયાથી મારે ઘણું આઘું થાય મારું ઘર. તો કંઈ નહીં, કાલે તમને બધું કહું. તો ભાઈ, ટોટલ કમાણીનું તમને કહું તો 1460 રૂપિયાની કમાણી થઈ છે. અને આમાં છે ને આગલા દિવસે મેં 16 કલાક કામ કર્યું હતું ને, તો એના 4 ઓર્ડર એ છે. અને એના સિવાય છે ને આના રક્ષાબંધનના દિવસે રાતે 12 વાગ્યા પછી છે ને મેં 5 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. અહીંયા સાઈડમાં તમને સ્ક્રીનશોટ દેખાતા હોય તો એ 5 ઓર્ડર આપણે એડ કરવાના છે. તો 1460માંથી આપણે જે આ શું કહેવાય 16 કલાક મેં કામ કર્યું હતું ને ત્યારે એના કંઈક 420 રૂપિયા થતા હતા. તો આમાંથી 420 રૂપિયા માઇનસ કરવાના છે ને એ પછી આ જે ઓર્ડર છે ને 12 વાગ્યા પછીના એ ઓર્ડર એડ કરવાના છે. તો સૌથી પહેલાં તો હાલો હું કેલ્ક્યુલેટરમાં પૂછું અને પહેલાં એ ઓર્ડર એડ કરું. અને એના સિવાય જો આપણે ટોટલ ઓલી મેં 6, 6, 7 વાગ્યાથી લઈને તો 11 વાગ્યા વચ્ચે 40 રૂપિયા એક્સ્ટ્રા હતા અને એના સિવાય ઓલા 25 રૂપિયા એક્સ્ટ્રા હતા ને, તો એને ટોટલ મને 600 રૂપિયા જેટલું ઇન્સેન્ટિવ મળ્યું હતું. તો ભાઈ, અહીંયા મેં 1460 લઈ લીધા છે, એમાંથી માઇનસ આપણે 420 રૂપિયા કાપવાના છે. એક જ મિનિટ, 420 તો કેટલા થયા ટોટલ? 1040. અને હવે આપણે આમાં એડ કરવાના છે રાતે 12 વાગ્યા પછી ઓલા 5 ઓર્ડર મેં તમને કીધા હતા ને, એના 450 રૂપિયા જેટલા થતા હતા, તો એ એડ કર્યા એટલે ટોટલ કમાણી થઈ ટોટલ 8 કલાકમાં રક્ષાબંધનના દિવસે 1490 રૂપિયાની કમાણી થઈ, એટલે ઓલમોસ્ટ 1500 રૂપિયાની કમાણી થઈ. ભાઈ સાહેબ, કંઈ કામ કરવાની કંઈ મજા આવતી હતી, કારણ કે એક્સ્ટ્રા પૈસા મળતા હતા અને એના સિવાય ઓર્ડર એ મસ્ત મજાના પડતા હતા. તો 1490 રૂપિયાની કમાણી થઈ. હવે આમાં આપણે પેટ્રોલના માઇનસ કરવાના છે. તો સૌથી પહેલાં તો હું પેટ્રોલના કિલોમીટર ગણી લઉં. તો ભાઈ, જેટલા પણ ઓર્ડર પડ્યા હતા ને બધાને મેં અહીંયા કિલોમીટર લખી નાખ્યા છે. તો ટોટલ 65 કિલોમીટર જેટલી ગાડી આવેલી હતી. અને એના સિવાય છેલ્લો જે ઓર્ડર પડ્યો હતો ને ત્યાંથી હું છે ને 25 કિલોમીટર જેટલું પાછો એમનામ આવ્યો હતો ઘર સાઈડ. અને એના સિવાય 5-1 કિલોમીટર હજી આપણે એડ કરી નાખીએ એટલે ટોટલ આપણે 30 કિલોમીટર જેટલી ગાડી એક્સ્ટ્રા આવેલી હતી. તો 30 કિલોમીટર એ એડ કરી નાખીએ એટલે 125 કિલોમીટર જેટલી ગાડી ટોટલ હાઈલી હતી. હવે આપણે આમાં મારી ગાડી 65ની એવરેજ આપે છે ને, તો એ હિસાબે આપણે પેટ્રોલના માઇનસ કરવાના છે. તો 1490 પ્લસ આપણે 200 રૂપિયાનું પેટ્રોલ ગણીએ તો 200 રૂપિયાનું પેટ્રોલ ગયું, એટલે ટોટલ મારા ભાગે કેટલા વધ્યા? 12, સોરી, 8 કલાકમાં ટોટલ 1300 રૂપિયા જેટલી કમાણી થઈ. 1290 રૂપિયા થઈ, એટલે 10 રૂપિયા આપણે એડ કરી નાખીએ એટલે 1300 રૂપિયાની કમાણી થઈ રક્ષાબંધનના દિવસે 8 કલાકમાં. ભાઈ સાહેબ, મજા આવી ગઈ એવું કામ કરવાની. તો 8 કલાકમાં 1300 રૂપિયાની કમાણી થઈ. તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો આ વિડીયો તમને કેવો લાગ્યો, અને જો રાઇડર ભાઈ જોતા હોય તો તમારી રક્ષાબંધનના દિવસે કેટલાની કમાણી થઈ એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, જેમાં આના પછીનો હું વિડીયો નાખવાનો છું જે મારે ખાલી એડિટ કરવાનો બાકી છે, જેમાં મારો ચેલેન્જ ચાલે છે ને 1 કલાકથી તે 24 કલાક લગી Zometo માં કામ કરવાનો, તો એનો વિડીયો આવવાનો છે અને 16 કલાકનો વિડીયો છે. તો બસ મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.